નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસમાં વિભાગ બી એટલે કે સેટની અંદર વિષય ગણિત, એમાં પણ ચેપ્ટર સાત રાશિઓની તુલનાના તમામે તમામ આઈએમપી પ્રશ્નોના સમજૂતી સાથેના સોલ્યુશન. આપણે આ સ્કોલરશીપ એક્ઝામ મેળવવાની છે એટલા માટે આ વિડીયો જોવા જરૂર, કારણ કે આપણા માતા પિતાને એમ થવું જોઈએ કે નહીં, મારો બાળક ધોરણ નવ થી બાર ની અંદર ફ્રીમાં ભણ્યો. તમને પણ એ માટે ઘરેથી પ્રોત્સાહન આપવામાં આવે છે. શા માટે તમે નથી કરતા તૈયારી આની? એક વખત તૈયારી કરો, ચાર વર્ષ સુધી સારામાં સારું શિક્ષણ મેળવવાનું છે આપણે હો ભાઈ, કારણ કે દેશ રાષ્ટ્રને બદલવું હોય તો આપણી પાસે સારામાં સારું શિક્ષણ હોવું જોઈએ. એજ્યુકેશન છે તે આખી દુનિયાને બદલી શકે છે, કારણ કે તમે વાંચતા ધોરણ છ થી વાંચતા આવો છો ચાણક્ય વિશે, ચંદ્રગુપ્ત મૌર્ય વિશે. ચંદ્રગુપ્ત મૌર્યના એક શિક્ષક હતા ચાણક્ય, જેણે એને એજ્યુકેશન આપ્યું ને ચાણક્ય આ ચંદ્રગુપ્ત મૌર્યએ સારામાં સારું શિક્ષણ મેળવ્યું, સારામાં સારું વિદ્યા મેળવી, એટલા માટે તે સમગ્ર દુનિયા પર એટલે કે આપણા ભારત વર્ષ પર તેમણે રાજ કર્યું હતું. એ રીતે તમારે તમારા દરેક વિષયની અંદર પારંગત થવું હોય તો આ વિડીયો જોવા જરૂરી છે, વિદ્યા મેળવવી જરૂરી છે. આવા જ વિડીયો જોવા મારી સાથે જોડાયેલા રહેજો અને અગાઉના ચેપ્ટરના વિડીયો મૂકી દીધેલા છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે વાલા વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે એક્ઝામની તૈયારી કઈ કઈ રીતે કરવી તેની માહિતી પણ તમને આપેલી છે. બાકી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, આવું તમને ખબર છે. ચાલો હવે તમારો વધુ સમય ન લેતા ડાયરેક્ટ સવાલ પર ફોકસ કરીએ છીએ. ચાલો ચેપ્ટર સાત નો પહેલો જ સવાલ, અપૂર્ણાંકને ટકામાં ફેરવવા અપૂર્ણાંકને કેટલા વડે ગુણાય છે? ધારો કે તમારી પાસે આઠ ના છેદમાં સોળ છે, આને તમારે ફેરવવું છે ટકામાં, તો તમે કેટલા વડે ગુણો છો? સો વડે. ઓકે, તો અપૂર્ણાંકને ટકામાં ફેરવવા વડે કેટલા વડે ગુણવું પડે? સો વડે ગુણવું પડે છે. પરંતુ સવાલ પરીક્ષામાં ઊંધો પૂછાઈ શકે કે ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા કેટલા વડે ગુણવું પડે? શું કીધું? ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા કેટલા વડે ગુણવું પડે? તો ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા વડે એકના છેદમાં સો વડે ગુણવું પડે. ખાસ યાદ રાખજો. અને આનો આ સવાલ એવો પૂછાઈ શકે કે ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા કેટલા વડે ભાગવું પડે? જોજો સવાલ આનો આ ગુણવાની જગ્યાએ શું પૂછાય છે? ભાગવું પડે. તો ત્યારે લખવાનું ફક્ત ઓકે, ખાસ યાદ રાખજો, આ વસ્તુ પૂછાવાની સંભાવના સો ટકા છે તમારી માટે, બરાબર? જે ત્યારબાદ next option B your right answer. ત્યારબાદ જોઈએ સવાલ નંબર બે, પાંચસો ના દસ ટકા એટલે કેટલા થાય? જો પાંચસો નો મતલબ પાંચસો થાય, નાનો મતલબ ગુણાકાર થાય, દસ ટકા નો મતલબ દસ ના છેદમાં સો, બે બે મીંડા વયા ગયા તો પાંચ ગુણ્યા દસ એટલે પચાસ. ઓપ્શન એ તમારો જવાબ. ક્લિયર? ઓપ્શન એ પચાસ જવાબ. તો જોઈએ સવાલ નંબર ત્રણ, ત્રણ ના છેદમાં ચાર એટલે કેટલા ટકા? તો અપૂર્ણાંક છે ને કેટલા વડે ગુણવું પડે? સો વડે ગુણી દેશો એટલે એના ટકા મળી જાય. તો ટકા પચીસ ચોક સો, ચાર ચાર ઉડી જશે તો પચીસ તેરી પંચોતેર ટકા. ક્લિયર? ચલો, તો ઓપ્શન બી તમારો જવાબ થઈ ગયો પંચોતેર ટકા. એટલે ત્યારબાદ જોઈએ સવાલ નંબર ચાર, ખાસ ધ્યાનથી વાંચજો, આ ગુગલી સવાલ છે, તમારા માટે આઈએમપી સવાલ છે કે બત્રીસ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓ ગેરહાજર છે તો કેટલા ટકા વિદ્યાર્થીઓ હાજર ગણાય? અહીંયા આઠ વિદ્યાર્થી ગેરહાજર છે, અહીંયા હાજરનો સવાલ પૂછ્યો છે ભાઈ, ધ્યાન રાખવાનું છે આ. ચાલો તો જોઈએ, બત્રીસ માંથી આઠ વિદ્યાર્થીઓ ગેરહાજર મતલબ ટોટલ બત્રીસ, આઠ ગેરહાજર. બત્રીસ માંથી આઠ ગેરહાજર, એના ટકા ગોતી લઈએ પેલા. ચાલો, આપણે જે ટકાવારી ગોતીએ છીએ શેની ગોતીએ છીએ? ગેરહાજરની ગોતીએ છીએ, પણ પૂછેલી છે શેની? હાજરની. તો જોઈએ, આઠ ચોક બત્રીસ, આઠ આઠ ઉડી જાય, પચીસ ચોક સો, ચાર ચાર ઉડી જાય તો કેટલા આવે? પચીસ ટકા. પચીસ ટકા ગેરહાજર હોય તો હાજર કેટલા ટકા હોય સાહેબ? સો માંથી પચીસ બાદ કરો એટલે પંચોતેર ટકા વિદ્યાર્થીઓ હાજર હોય. ખ્યાલ આવે ને? તો હાજર પ્લસ ગેરહાજર બરાબર ટોટલ સો ટકા થાય. એમાંથી હાજર કેટલા થયા? પંચોતેર ટકા. તો ગેરહાજર કેટલા છે? પચીસ ટકા. પરંતુ આપણે પૂછ્યો છે હાજરનો સવાલ, એટલે લખીશું આપણે પંચોતેર ટકા. Option B is our right answer. Clear? ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર પાંચ. જો વર્ગના પાસઠ ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી? તો સાયકલ વાળા પાસઠ ટકા, સાયકલ નથી વાળાને આપણે શોધવાના છે. તો ટોટલ કેટલા ટકા હોય? સો ટકા હોય. સો ટકામાંથી પાસઠ ટકા બાદ કરી દો તો ક્વેશ્ચન માર્ક બરાબર કેટલું મળે સાહેબ? પાંત્રીસ ટકા. સો માઇનસ પાસઠ કરશો એટલે જવાબ કેટલો મળે? પાંત્રીસ ટકા મળે. ખ્યાલ આવે છે ને? કેટલું કરવાનું છે? પાસઠ ટકા સામે જાય એટલે સો માઇનસ પાસઠ આવું કરવાનું છે. Clear? Option A is our right answer. અરે વાહ, તમારે આ તૈયારી કઈ રીતે કરવી જોઈએ, કેવા પુસ્તકમાંથી કરવી જોઈએ, તે માટેનો વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા એક સરસ મજાનું પુસ્તક બનાવ્યું છે કે જેની અંદર મેટ પ્લસ સેટ બંને પોર્શન આવી જાય છે અને મેટ સેટ સાથેનો પોર્શન છે. એની અંદર આ બધી વિશેષતાઓ છે કે જેની મેં અગાઉ ચર્ચા કરેલી છે.
એ આપણે વિન જીએસએસસી નામનું પુસ્તક, એના દ્વારા તમે સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી કરી શકશો. રેફરન્સ બુક તરીકે તમને ઉપયોગી થશે. આ પુસ્તકની કિંમત છે ત્રણસો એંસી રૂપિયા, પણ તમને મળવાનું છે પચીસ ટકા કરતા પણ વધારે ડિસ્કાઉન્ટ, એટલે સો રૂપિયા ડિસ્કાઉન્ટ. આ પુસ્તક તમને કેટલામાં મળવાનું છે? બસો એંસી રૂપિયામાં આપના દ્વારે પડવાનું છે. સાહેબ પર લેવા જવાનું? ના ના, લેવાય નહીં જવાનું. સાહેબ એક્સ્ટ્રા ચાર્જ આપવાનો ઘરે આપવાનો? ના, એક્સ્ટ્રા ચાર્જ નથી. શું કીધું? ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે, ફ્રી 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 ફ્રી. તો બસો એસી નું આપના ઘર સુધી બસો એસી રૂપિયામાં જ આવી જવાનું છે, તમારે એક્સ્ટ્રા રૂપિયા ચૂકવવાના નથી થતા. એની લિંક ક્યાં આપેલી છે? આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ત્યાં જઈને આપ તે પુસ્તક પરચેસ કરી શકો છો. આ પુસ્તક એકવાર વસાવવું જોઈએ, કારણ કે આ પુસ્તક દ્વારા આપને પરીક્ષાની અંદર પાસ થઈ જાઓ તો કેટલા રૂપિયા મળવાના છે? ચોરાણું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ મળવાની છે. હવે બસો એસી ક્યાં છે? ચોરાણું હજાર દેખાય ને? એ જેવું છે કહા રાજા ભોજ ઓર કહા ગંગુ તેલ, એની જેમ બસો એસી કિંમત કશી જ ન કહેવાય ચોરાણું હજાર સ્કોલરશીપની સામે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર છ. એક વર્ગમાં પચીસ બાળકોમાંથી આઠ ટકા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે, તો કેટલા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે? સીધું જ આપ્યું છે કે ભાઈ પચીસ ના આઠ ટકાને ગમે છે, એનો જ સવાલ પૂછ્યો છે. આ સવાલ એકદમ ઈઝી કહેવાય. પચીસ ગુણ્યા આઠ છેદમાં સો, પચીસ ચોક સો, પચીસ પચીસ ઉડી જાય, ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જાય, વૈધા બગાડે બે. કેટલા વિદ્યાર્થીઓને વરસાદમાં ભીંજાવું ગમે? બે. પણ એમ પૂછ્યું હોત કે કેટલા વિદ્યાર્થીઓને વરસાદમાં ભીંજાવું ગમતું નથી, તો પચીસ માંથી બે બાદ કરી નાખો, કેટલાને ન ગમે? ત્રેવીસ વિદ્યાર્થીઓને ગમતું નથી. તો આપણને ગમે છે તેવો સવાલ પૂછ્યો છે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું કે કયા સંદર્ભમાં સવાલ પૂછેલો છે. ચલો, option A is our right answer. સવાલ નંબર સાત, કઈ સંખ્યાના પચીસ ટકા એટલે નવ? જ્યારે એવું પૂછે ને કે કઈ સંખ્યાના, ત્યારે સંખ્યા ધારી લેવાનું. ધારો કે એક્સ ના પચીસ ટકા બરાબર નવ, એક્સ ના પચીસ ટકા બરાબર નવ, એક્સ એઝ it is ગુણ્યા પચીસ નો પચીસ છેદમાં ટકાનો મતલબ સો બરાબર નવ. અહીંયા ખબર પડે પચીસ ચોક સો, પચીસ પચીસ ઉડી જાય, તેથી એક્સ ના છેદમાં ચાર બરાબર નવ. ડાબી બાજુ છેદમાં છે, જમણી બાજુ જાય તો અંશમાં, તેથી એક્સ બરાબર નવ ગુણ્યા ચાર, તેથી એક્સ બરાબર છત્રીસ, નવ ચોક ત્રીસ, છત્રીસ ના પચીસ ટકા કેટલા થાય? નવ થાય. Option B is our right answer, છત્રીસ.
કે છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર આઠ, ઝીરો પોઈન્ટ ઝીરો બે દશાંશ અપૂર્ણાંકને ટકામાં દર્શાવો. ચાલો, દશાંશ અપૂર્ણાંક છે એને ટકામાં ફેરવવું છે. ઝીરો પોઈન્ટ ઝીરો બે ગુણ્યા સો ટકા. આનો મતલબ શું થઈ જાય? બે ના છેદમાં સો, કારણ કે પોઈન્ટ છે જમણી બાજુ ખસશો એટલે એટલા મીંડા છેદમાં આવે એકની પાછળ, બરાબર? એકની પાછળ એટલા મીંડા છેદમાં, તો બે ના છેદમાં સો ગુણ્યા સો, સો સો ઉડી જાય તો કેટલો જવાબ આવ્યો? બે ટકા. જવાબ આવ્યો બે ટકા. Option A is your right answer. દેખાય છે? ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર નવ. બહુ મજાનો અને મસ્તીનો સવાલ છે. એક કલાકના એક ટકા કેટલા સેકન્ડ થાય? એક કલાક એટલે આપણને પહેલા એટલી ખબર હોવી જોઈએ કે એક કલાક બરાબર કેટલી સેકન્ડ, એને આપણે ફેરવીએ. એક કલાક બરાબર તો સાઠ મિનિટ. સાહેબ આ મિનિટમાં તો આવ્યું હજી. હા હા, જો એક મિનિટ બરાબર કેટલી સેકન્ડ? સાઠ સેકન્ડ. આપણી પાસે તો સાઠ મિનિટ છે. સાઠ મિનિટ બરાબર કેટલી સેકન્ડ થાય? તો સાઠ ગુણ્યા સાઠ છેદમાં એક સેકન્ડ. સાઠ ગુણ્યા સાઠ એટલે કેટલી સેકન્ડ થઈ ગયા? છત્રીસો સેકન્ડ. છત્રીસો સેકન્ડ કોના બરાબર? એક કલાક બરાબર છત્રીસો સેકન્ડ. હવે શું કીધું કે એક કલાક બરાબર છત્રીસો સેકન્ડ એટલે શું થઈ જાય? આનો મતલબ છત્રીસો સેકન્ડના એક ટકા. કેટલા? છત્રીસો સેકન્ડના એક ટકા. આગળ જોઈએ શું થાય? છત્રીસો સેકન્ડના એક ટકા એટલે છત્રીસો ગુણ્યા એક છેદમાં સો, બે બે મીંડા ઉડી જાય, જવાબ આવે છત્રીસ સેકન્ડ. એવો ઓપ્શન એની અંદર આપ્યો છે છત્રીસ સેકન્ડ. દેખાણો સવાલનો જવાબ કઈ રીતે ગણ્યો છે? એ છત્રીસો સેકન્ડના એક ટકા, એને આ રીતે ગણતરી કરવાની દેખાય. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ ઓપ્શન એ જવાબ. દસમો સવાલ, ત્રિકોણના ખૂણાનો ગુણોત્તર બે જેમ ત્રણ જેમ ચાર હોય તો સૌથી મોટા ખૂણાનું માપ શોધો. બે જેમ ત્રણ જેમ ચાર મતલબ કહેવાય કે two x plus three x plus four x બરાબર એકસો એસી. સાહેબ કેમ આમ લખ્યું? તો ખૂણાનો ગુણોત્તર આપ્યો ધારી લેવાનું કે પેલો ખૂણો છે એ કેટલો છે? ટુ એક્સ નો છે, બીજો ખૂણો છે થ્રી એક્સ છે, ત્રીજો ખૂણો છે એ ચાર એક્સ. પેલો ટુ એક્સ, બીજો થ્રી એક્સ, ત્રીજો two x plus three x plus four x. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો મળે? એકસો એસી અંશ મળે. તો બે ને ત્રણ પાંચ ને ચાર નવ, ટોટલ નવ એક્સ બરાબર એકસો એસી અંશ. એક્સ બરાબર એકસો એસી ના છેદમાં નવ, વીસ નવા એકસો એસી, નવ નવ ઉડી જાય, એક્સ બરાબર વીસ ડિગ્રી. હવે તમે જો સૌથી મોટો ખૂણો કયો હોય, જેનું માપ સૌથી મોટું હોય, તો ચાર વાળો ખૂણો છે સૌથી મોટો કહેવાય. તો ચાર ગુણ્યા એક્સ, ચાર ગુણ્યા એક્સ એટલે ચાર ગુણ્યા વીસ બરાબર એસી ડિગ્રી.
કેટલો આવશે? એસી ડિગ્રી. ચાલો, તો ઓપ્શન ડી તમારો જવાબ, ઓપ્શન ડી એસી ડિગ્રી જવાબ. વાહ, તમારા માટે જ્ઞાન સાધના પ્રખરતા કસોટી છે, તે માટેનો ફ્રી બેચ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર છે, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution book, એ સિવાય મેટના દરેક પોર્શન કે શ્રેણી સંજ્ઞાનું સાંકેતિકરણ, વર્ગવારી અંગ્રેજી ગુજરાતી શબ્દો તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિ, સાથે સાથે સેટના દરેકે દરેક સબ્જેક્ટ તમારા છે. દરેક વિષય વસ્તુ અહીંયા ફ્રીમાં મળવાની છે વિદ્યાર્થી મિત્રો, તમારી માટેનો આ કોર્સ છે, બરાબર છે? ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે કોર્સ છે. કોર્સ તમે જોઈન રાખજો, એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમને ડેઇલી બેઝિસ પર દરેક વિષયના વિડીયો મળતા રહેશે, મેટના પણ મળશે ને સેટના પણ મળવાના છે. ચલો, આપણે એમસીક્યુ સોલ્વ કરીએ છીએ ત્યારે એમસીક્યુ કોર્સ મળવાનો છે તમને. ચલો જોઈએ ત્યારબાદ અહીંયા તો આપણું ચેપ્ટર નંબર સાત કે rashioni tulana પૂરું થયું છે. આની પછીના નેક્સ્ટ ચેપ્ટર નંબર આઠ સાથે વિદ્યાર્થી મિત્રો આપણે મળવાનું છે. ત્યાં સુધી તમને કાંઈ પણ ચર્ચા હોય, મગજની અંદર મૂંઝવણ હોય, તે કોમેન્ટની અંદર જાણ કરી દેજો, એટલે આપણે તે કોમેન્ટ પરથી આપણું તમારું સોલ્યુશન લાવીશું જલ્દીથી જલ્દી. હવે વિદ્યાર્થી મિત્રો તમારી રજા લઈ રહ્યો છું, ત્યાં સુધી આપ વાંચજો, મહેનત કરજો, સારામાં સારી મમ્મી પપ્પાનું નામ રોશન કરવાનું કાર્ય કરવાનું છે આપણે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.